Chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સાઢલી ગામમાં ગમાન ફળિયાને જોડતું નાળું વર્ષોથી તૂટી ગયેલી હાલતમાં હોવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. દરેક વરસાદી સિઝનમાં ગ્રામજનો, ખાસ કરીને બાળકોને જીવના જોખમે સાથે પાણીમાંથી પસાર થવાની ફરજ પડે છે. સાઢલી ગામમાં લગભગ પચીસો જેટલી વસ્તી છે વસે છે. ગામના મધ્યમાંથી એક કોતર પસાર થાય છે, જે ગામને બે ભાગમાં વિભાજિત કરે છે. વર્ષો પહેલા અહીં કોતર ઉપર કોઝવે બનાવવામાં આવ્યો હતો, પરંતુ દોઢેક વર્ષમાં જ તે તૂટી પડ્યો હતો. ત્યારથી આજ દિન સુધી ગમાન ફળિયાના લોકો તૂટી ગયેલા કોઝવેના દુઃખદાયક પરિણામો ભોગવી રહ્યા છે. શિયાળો અને ઉનાળો આવતા સ્થાનિક લોકો માટી નાખીને કોતર ઉપરથી આવન જાવન માટે રસ્તો તૈયાર કરે છે, પરંતુ ચોમાસા દરમિયાન વરસાદના કારણે ધસમસતા પાણીમાં તે માટી ધોવાઈ જાય છે. પરિણામે ગમાન ફળિયાના લોકો ગામથી કપાઈ જાય છે અને નાની મોટી જરૂરિયાતો માટે પણ પાણીમાંથી પસાર થવાની ફરજ પડે છે. લોકો મીઠું, દવાઓ કે દૂધ લાવવા પણ જીવના જોખમે કોતર પાર કરે છે. કેટલાય વાલીઓ પોતાના બાળકોના ભવિષ્ય માટે ચિંતિત ચિંતિત છે, પરંતુ શાળાએ જતા બાળકોને પણ દિવસમાં બે વખત આ કોતરના પાણીમાંથી પસાર થવું પડે છે. આ દરમિયાન બાળકો ડર સાથે જીવનું જોખમ લઈને આગળ વધે છે, જે બાળકોનો માનસિક અને શારીરિક સુરક્ષાને સીધો ખતરો છે. વિસ્તારના લોકોએ ઘણીવાર સ્થાનિક પ્રશાસન અને તંત્રને અપીલ કરી છે, પરંતુ હજુ સુધી કોઝવેના ફરીથી નિર્માણ માટે કોઈ નક્કર પગલું લેવામાં આવ્યું નથી. એક પેઢીથી આ સમસ્યા ભોગવી રહી છે અને હવે બીજી પેઢી પણ તેની ઝડપમાં ફસાઈ રહી છે. નિગમો, તંત્રો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ તાત્કાલિક ધ્યાન લેવાની જરૂર છે, જેથી સાધલી ગામના લોકોને સર્વોત્તમ જીવનશૈલી જીવી શકે અને બાળકો નિર્ભયતાપૂર્વક શાળાએ જઈ શકે.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.